શક્તિસિંહ ગોહિલે બૂથમાં ઉપસ્થિત ભાજપ કાર્યકરને લઈ ઉઠાવ્યો વાંધો. શક્તિસિંહ ગોહિલ બૂથમાં વાંધો ઉઠાવતા કહ્યું કે તમામ મતદાન મથકોમાં ભાજપના એજન્ટો કમળની નિશાનવાળી પેન લઈને બેઠા છે. ચૂંટણી કમિશનરને મારી રજૂઆત છે કે તેમને અટકાવવું જોઈએ.
અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ? અત્યાર સુધી ચાલે શું જુઓ? હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે.